મરચા તીખા હતા. હવે જઈએ પાલનપુર, કેમ કે
એક્ટિવા ચલાવી રહ્યા છે અને આ હરેશ આવી રહ્યો છે.
તારા માટે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ આજ.
સાડા બાર.
ઘરમાં લક્ષ્મી આજ હે. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. સવારમાં વાગે છ અને દેખો, કમ્પ્લીટ રાતના આવીને બેહી જ છે. હજી એના ઉપર દેખો, એક, બે. બતાવું પછી સવારમાં આઠ વાગે આવી ગયા, કેમ કે રાતે બાલ કટિંગ માટે ફોન આવ્યો હતો સાડા અગિયાર બાર વાગે, પણ આપણે કોમ થયું નહીં. હવે અમારા બાલ કટિંગ વાળા આવ્યા નહીં. અને તમને એટલી વાર રોમાપીરના દર્શન કરાવી દઉં. ઓયકણ હે રામાપીરનું મંદિર, જે પ્રખ્યાત હે ડીસામાં, અને બીજના દાડે તો ખૂબ જ ટ્રાફિક થાય. આ ડીસાના ફેમસ અશ્વિનભાઈ આવી ગયા. ફ્રેન્ડ, પેલા આયા હો આજ ગુલાબ, બરોબર ગુલાબ લાયા હે. હવે આ પોણી મૂકી દઈએ. કેટલા કેટલા વ્લોગ સુધી રહે હું તમને દરરોજ વ્લોગમાં બતાવીશ. આ કેટલા દિવસ સુધી રહે ખબર પડે. અને આપણે દેખો, બાલ કટિંગ કરાવી નાખી, હવે આયા ઘરે અને હવે આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ અને જશું ઓફિસે. અને આજ પાછી ધનતેરસ છે, એટલે તમને બધાને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. દેખો, હવાર હવારમાં આપણે નાસ્તો કરીએ, દાળ, બાજરીના રોટલા અને મરચાં, કેમ કે બહારનું નાસ્તો ન કરાય હવે, એટલે દિવાળી પછી અમે છોડી નાખવાનું હોય. ભાઈ, દાળ ખાઈ તો લીધી પણ તીખી લાગી, મરચા તીખા હતા. ઓપે આવ્યા હતા ઘરે અને હવે જઈએ પાલનપુર, કેમ કે ફટાકડા લેવા જવાનું હોય. હું તૈયાર થઈ ગયો, હવે અરવિંદને બતાવું. દેખો, આ દેખો, અરવિંદ તૈયાર થઈ ગયો. હવે આવે રે ચશ્મા લઈ. ચશ્મા લાયો? ફ્રેન્ડ, અમે પાલનપુર જવા રહ્યા હો અને ત્યાં જઈને ફટાકડા લેવાના છે, પણ હવે વિચાર્યા વગર જવું રહેવું, કેમ કે હું વિચારું ને એટલે કોકનું કોમ થઈ જાય. એટલે આપણે વિચાર્યા વગર ડાયરેક્ટ જઈએ. અને તમે મારી ભેગા હો, અરવિંદ મારી ભેગો હે, એટલે કોઈ ચિંતાની જરૂર નહીં. પણ લગભગ વિચારું ને તો ડખો થઈ જાય, એટલે વિચાર્યા વગર ડાયરેક્ટ જવું. શું લેવું શું એવું કોઈ નક્કી નહીં કર્યું, પણ ફટાકડા લેવું એટલું નક્કી કર્યું. કેટલા ના લઈએ એ પણ નક્કી નહીં કર્યું. એટલે હવે જઈએ પાછા.
ભાઈ, પાલનપુર ટ્રાફિકમાં ફસોણા, ખૂબ જ ટ્રાફિક છે. હવે કેટલી વાર પછી નીકળે ખબર નહીં, કલાક જેવો થઈ જશે ફાઇનલ. ગાઈઝ, અમે આવી ગયા પાલનપુર અને અરવિંદભાઈ બેઠા હે અને આ પરવીનભાઈ બેઠા હે. અરવિંદ, પરવીન અને આ પરવીનભાઈ ચોટી વધારે છે, અભિયાલ દેખો, બાલ બાલ મસ્ત વધારે છે. અને ભાઈ, અહીં મને એક કીધું કે ફટાકડા લેવા જવું છે, શી ખબર હવે લઈ જાય હે, નહીં લઈ જતા, ડોલ થાય, ગોલ થાય, મટોલ થાય, શું થાય ખબર નહીં, પણ જવાનું છે.
હાલો ગાઈસ, તો અમે પરવીનભાઈના એક્ટિવા ઉપર જતા હતા અને આ દેખો, પરવીનભાઈ એક્ટિવા ચલાવી રહ્યા છે અને આ હરેશ આવી રહ્યો છે.
હરિયો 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 હરિયો.
પરવીનભાઈ અને લાડમે હરિયો કહે છે અને અમે હરેશ કહો. હાલો ગાઈસ, તો અમે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર આજે એક્ટિવા લઈને આવી ગયા હતા.
પાલનપુર નું લા.
આ ભાડો ટ્રેન પડી છે. આ અમારું રિવરફ્રન્ટ છે પાલનપુરનું. કહેવામાં ખાલી ભૂલી ગયો તો હે પાલનપુરનું, પણ નામ અમદાવાદનું આવી ગયો તો. આવી ગયો રિવરફ્રન્ટ પાલનપુર નો દેશી નાનો મિની મિની રિવર.
હા,
અમે ફટાકડા ઓગણીસો ના રૂપિયાના ફટાકડા લઈને આયા.
બહાર પાડું ડબલ ના ડબલ.
આ ચપલામાં પડ્યા બધા છે, મસ્ત લઈ લો.
પેલા અમે હજાર રૂપિયાના લાવતા ને તોય ઘણા બધા આવે. ઓગણીસો રૂપિયામાં આટલા આયા, હવે શું કરવાનું? અને આ પ્રવીણભાઈ કોમકાજ કરે છે અને ભાઈ ખરેખરમાં એમને ટ્રાફિક એ સિઝનમાં તોય પણ મારે ભેગા હેડ્યા. ફ્રેન્ડ, અમે ફટાકડા લાવી દીધા અને હવે જઈએ ધંધે, કેમ કે હોજે છ વાગે અમારી ગાડીઓ લાગે એટલે અમારે છ વાગે જવું જ પડે. એટલે હવે જઈએ ઓફિસે. ગાઈસ, કામકાજ પતાવી અને અમે ઘરે આવતા રહ્યા. અને આ દેખો, અરવિંદભાઈ અમારે ટોકું સાફ કરે છે અને હું આગળ ટોકું સાફ કરાવું. હવે અરવિંદ અંદર વળી જાય, કેમ કે ફટાફટ ઉતરી શકે અને ફટાફટ નીકળી શકે એટલે. અને હું તો વળું તો અંદરથી નીકળી જ ના આવું નહીં યાર. બેન, ખરેખર આને આને ખબર નથી કે શું સરપ્રાઈઝ છે. હું એમને સરપ્રાઈઝ આલવાનો હું. આ ઘરે આવી ગઈ, એમને બ્યુટી પાર્લરનું કામકાજ છે એટલે ટ્રાફિક ફૂલ છે, એટલે એને અભિયાલ એમને સરપ્રાઈઝ આલીએ. કેવો મોઢુંનું રિએક્શન બોલે છે પછી જોઈએ, બરાબર?
મોટો બોલે.
લે, તને તને મસ્ત ઓલો શું કહેવાય, સરપ્રાઈઝ આલો નહીં અરવિંદ? લે, આ ચાવી લે, આ ખોલ.
ફટાફટ ખોલ.
આપણા કરવા દો, આમ કરવા દો.
ચાલશે, તો ખોલ. તારા માટે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ આજ તો.
પણ વધારે પડતા ખર્ચા કરે ને તો સરપ્રાઈઝ થશે પછી.
ખોલ ખોલ.
મફતરી સરપ્રાઈઝ.
મીઠાઈ.
હા.
વાહ, પણ ટોપરા વાળી હશે ને?
ના, ટોપરા વગરની.
દેખો, એમાં ચોકલેટી, કાજુ બદામ.
હા, કેવી એમ? કેવી મસ્ત હે?
હમણાં ખૂબ જ ખાવાની ઈચ્છા.
હજી હજી અરવિંદ, ઓલી બે તો કાઢી જ નહીં હે. અરવિંદ દેજે.
આ માર શેઠે હાલે.
કઈ આ?
અને આ અમારા શેઠે આલી.
અરે વાહ, બધી મારી ને?
માર શેઠે.
હા, બધી તારી.
બરાબર.
મારે ખાવાની.
કેવો લાગ્યો? તાર ખાવાની? અને આ ફટાકડા લાયા.
ઘર પડી બાકી
પહેલે ઇસ્તેમાલ કરે.
આ કમ લાય મને તો ખાધી બી ઈ હવે ખાવે.
હા, તો થઈ ગઈ કે છે ખુશ.
નહીં ખાધી.
હા, તો આ એક ચાખો કે બીજી.
અને ઓય, ટોકોય ધોઈ નાખે.
શાબાશ.
એ ઘર મેં ફટા ચો ફૂટ્યો હલા ઓય.
પપ્પા, હરેશ ને ઉદ્યોગ.
તો હવે ગાઈસ, લક્ષ્મી પૂજન કરીએ છીએ. આ મારા અરવિંદભાઈ બેઠા છે અને આમાં પપ્પા સુઈ ગયા છે અને આ લક્ષ્મી પૂજન કરે છે. લક્ષ્મી લક્ષ્મી પૂજન કરશે અને આ આપણે બેઠા હો. અને અરવિંદ લક્ષ્મી માતા માટે પ્રસાદ પ્રસાદીની તૈયારી કરે છે અને હું આરતીની તૈયારી કરું છું. અને આ બધું જે વસ્તુ લાવવાની એ લાવી દેશે, પછી પૂજન કરશે. ફ્રેન્ડ, ખરેખરમાં ધનતેરસની પૂજા થઈ ગઈ કમ્પ્લીટ. અને રિયલમાં તો અમારે હે ને, ખરેખરમાં મારે તો ઘરમાં લક્ષ ઘરમાં લક્ષ્મી આ જ હે, મારી પત્ની, બીજો કોઈ ખરેખરમાં રિયલમાં.
કેટલા વાગ્યા? સાડા બાર. અડો.
અને ભાઈ, જ્યારથી આ મારા જીવનમાં આવીને ત્યારથી હંમેશા સુખ અને બેસ્ટમાં બેસ્ટ જીવન થઈ ગયું છે.
હા, ડો ને હવે.
એ તો બોલવા નહીં દે, પણ હું તમને ખરેખરમાં રિયલમાં જે મારી કહાની છે ને એ તમને એક દિવસ બતાવીશ, બરોબર? ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. આજના માટે આટલું હતું. અને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you so much. રાતના વાગ્યા છે સાડા બાર અને આ દેખો, મીઠાઈ ખાવા બેસી ગઈ. એક અમારા અરવિંદે અરવિંદે રાતના મીઠાઈ ખાવા બેઠો. અરવિંદ, તો શું કરે?
હા, મારે ખાવી મીઠાઈ.
આ દેખો.
મીઠાઈ.